દેવાની રજા લેવાની છે, કારણ કે દેવો એટલે કોઈ માણા નથી.
ત્રણ જણ રોકાણા હા, બે જણ ત્રણ જણ રોકાણા.
સાચી વાત છે.
આવજો પાછા. હાલો આવજો બેનું.
હા, તમે આવજો પાછા.
અમે હવે દેહમાં મામાને આવશો ને તઈ.
હા, ત્યાં આવજો પાછા.
તમે કેદી સુરત આવશો? છે ને પાવર બેગ ભૂલી ગયા છે ઈ, એટલે પાછો અરવિંદભાઈને ફોન કર્યો તો અરવિંદભાઈ દેવા આવે છે.
સાથે બેનું સાથે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો એવો બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના મારા સરસ મજાના વ્લોગમાં. આપણે મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે, કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે અને હવે જો આ નવા લોકેશનમાંથી મસ્ત જગ્યામાંથી હવે નીકળવાનું છે આપણે. અહીંયા અહીંથી નીકળીને હવે બહાર જવાનું છે. 2 દિવસ તો ઓલરેડી આપણે અહીંયા રોકાણા, પણ હવે અહીંથી નીકળી જઈએ. ઘણા દિવસ થઈ ગયા હવે કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધે મજામાં છે? તમે પણ બધાય મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આપણે છે ને બે દી રોકાઈ ગયા, કપાસ વીણવા તો કઈ ગયા નહીં, કારણ કે વરસાદ
નો મેળ આવ્યો કા, ઈચ્છા પૂરી નો થઈ.
એવું જ છે, વરસાદ થોડું થોડું છે, પણ આજે આપણે નીકળી જવાનું છે ફાઇનલી.
હવે અમારા નસીબમાં નથી, નકર તો નો મેળ આવી ગયો, અમે વીણવા જ આવ્યા હતા. પણ આમાં આનું થોડું નક્કી હોય હે, વરસાદનું તો માહોલનું કઈ નક્કી ન હોય. નાસ્તા પાણી કરી લીધા? જાવું ને ફેનિલભાઈ? એની ઈચ્છા નથી, એને તો ના, એને પહેલા જ કીધું હતું. હા, એને પહેલા જ કીધું તું. જલપાબેન આવજો. હા, સાચી વાત છે. તો તમે કેમ સુરત આવજો તો રોકાવો લ્યો.
ત્રણ જણ રોકાણા હા, બે જણ ત્રણ જણ રોકાણા.
સાચી વાત છે.
આવજો પાછા.
પાછા આવશે.
આવશે જ ને પાછા.
હા હા. તો જો અહીંયા બધા ઊભા રહી ગયા છે, આપણે દેવાની રજા લેવાની છે, કારણ કે દેવો એટલે કોઈ માણા નથી, એક કૂતરો છે, મસ્ત છે, સમજુ અને મજા આવી. ફેનિલને બહુ મજા આવી એને હારે રમવાની કા. જો દેવો, એ દેવા જો. હા, મજા આવે. કેમ કીધું ને દેવો એટલે આવી જાય ને, કેટલો એ તો કરે છે. મસ્ત કૂતરો છે, સમજે છે એવો અને સરસ છે. આપણે લેતો જાઓ ફેનિલ. હે જો.
બેહી જાય ગાડીમાં કે બેહી જાય.
જો ઓલા મામી ને બધા કે લેતા જાવ એમ.
ગાડીમાં બેહી જાય.
દેવા, એ દેવા, દેવા હાલે, એ દેવા. કેમ તો સારું, આપણે નીકળવાનું છે. બધાની રજા લીધી. સોની બેન ને મમતી બેન ને સાઈ બેસી ગયા છે, આપણે આવજો એમ કેતા જઈ. હાલો આવજો બેનું.
હા, તમે આવજો પાછા.
અમે હવે દેહમાં મામાને આવશું ને તઈ.
હા, ત્યાં આવજો પાછા.
તમે કેદી સુરત આવશો?
તમે આવશો ને ત્યાં પછી દંડે આવશું.
કેદી? આવજો બધાય હો. મમતી બેન તમે
હવે અમે પછી આવશું.
ઠીક, આવશો ને? હા, તે હારું. જો આપણે બધાને કહેતા જાય કે બધા સુરત આવજો એમ કા. એ ભાઈ રોનક.
સુરત આવવાનું છે તારે?
હા, મારે ફૂઈ છે ના આવશે ને તે દી આવશે કે.
હે આવું ને સુરત?
હા કે.
હા તો હારું હાલો જાય હો અમે હવે
આવજો પાછા તમે.
પાછા આવશું હવે. હારું હાલો તો નીકળી જા.
હવે તો રોકાઈ જાવ બે ત્રણ દી.
હે
હજી કપા ઉતારવા ત્યાં ગયા, રોકાઈ જાવ યાર.
પણ કપા ઉતારવા ક્યાં વરસાદ ઉતારવા દે એમ છે.
આજ નથી રોકાઈ તો કાલ કપા ઉતારવા જાય.
પછી અમારે લાંબુ થઈ જાય ને એમ. હવે નીકળી ધીમે ધીમે પૂગી જાય, પછી છોકરાને વેકેશન ખુલી જાય છે એટલે પછી હવે ભાગવું છે. હાલો દીદી બેન કા અહીંયા રહેવાનું છે?
નહીં હો,
ઠીક. એ બધા જો બે ગયા છે. આજ કઈ કપા વીણવા જાવ એમ નથી, બધા રસોઈ બનાવી બનાવીને બેઠા છે. હવે જે વરસાદ નહીં આવે, થોડો તડકો નીકળશે, હુકાય ને પછી કપા વીણવાનું થાય તો હુકાય ને પછી કપા વીણવા જાહે એ લોકો. તો આપણે હવે નીકળવાનું છે, પણ આ હવે નીકળે તે થાય ને જો ઊભી જા.
અમારે થોડું કામ છે તો મને અરવિંદભાઈ લોકેશન નવું નવું સીંજે છે.
એવું છે? ઠીક. હાલો માસી.
તમે ભાગ્યા
હા હો અમે જઈએ હવે
હવે પછી પાછા કેદી આવશો?
પાછા ને હવે મામાઈને કાં જોયું જાય
હવે દેહમાં હવે ઘરે જવાનું છે ડાયરેક્ટ દેહાળમાં.
હવે ઘેરે અમારે.
હવે ઘેરે હો.
હા
એ પગે કેમ લાગ્યું મને
હા અહીંયા તો જો આવતા હવે ટાઈમ હતો ને આવવાનું હશે એટલે અવાઈ ગયું.
હા, પણ અહીંયા આવી જાય સારું છું ને તો.
એવું છે.
એ બને. આમ તો એક ડોટા વરસાદ આવ્યો ને એ સારું છું. આ બે દિવસ
એ એક દી વધારે રોકાવાઈ ગયું કા?
હંધાય, હા, હંધાય ભેગા રહ્યા
ભેગા મળી બધા રહ્યા તો ખરા,
ઠીક. આ મજા આવી ગઈ હો અમને.
તો મજા આવે ને અહીંયા.
ઠીક.
તો એ કપા ઉતારવા લાવ નહોતું, હંધાય ભેગા રહ્યા બે દી.
હા બે દી રહ્યા હો ભેગા, નકર કપા ઉતારવા આવત.
તોય મજા આવતા. અમારે અમે આવવાના હતા, કપા ઉતારવા જ આવવાના હતા.
કપા ઉતારવા આવે તો મારી બેન ને કઈ ન નડે, પણ તમને બે કેવરાવા.
ભલે ને પાણી તો પાત ને બધાને.
હાસી વાત છે.
હા, પાણી પાસ કાસાનું.
હા ઓલે
હારો મામા પાસેથી રજા લઈ લઈ, કેમ કે એ વડીલ કહેવાય ને, વડીલના આશીર્વાદને રજા લઈને જવું જરૂરી છે. હાલો આવજો.
હા, આવજો પાછા.
સુરત કે વાવેરા?
હા, સુરત આવીશું બસ.
પાકું?
હા.
હાલો હાલો મેહુલભાઈ ને હાલો આવજો. હવે હંસાબેન પાસે જતા આવીએ. હાલો આવજો.
એટલે આવ જમવા બેઠા.
કાંઈ વાંધો નહીં, જમી લો જમી લો જમી લો. હવે ક્યાં સુરત આવશો કે વાવેરા આવશો?
સુરત વાવેરા.
પાકું ને? હા કાંઈ વાંધો નહીં, આવજો. હાલો આવજો.
સીતારામ.
સીતારામ.
આવજો.
કાંઈ નહીં, હવે આપણે અહીંથી રજા લઈ લીધી છે ને, ગાડીને આપણે તૈયાર કરી દીધી છે. હવે આપણે નીકળીએ. હાલો આવજો.
તો હું રોકાવા અહીંયા
હા વાંધો નહીં, તું રોકાઈ જા, સમજાઈએ.
સાવ જા બાપ દીકરો જાય અને મારે રોકાવાનું છે.
આવજો. હાલો
આ તમને
જાય બધા ઊભી જા, રૂપાબેન ને અરવિંદભાઈ.
આવજો. હા, આવજો.
હા જાય બધા ઊભા રહી ગયા તઈ.
બધાય આપણે વળાવા જો કેટલા બધા ગયા.
આવજો બધાય. બધા મમતી બેન ને બધા બેસી ગયા. હાલો હવે તમારી ગાડી શરૂ કરી દીધી, હવે આપણે નીકળવાનું છે ફાઇનલ. તો હાલો હવે જઈ આવજો બધાય.
આવજો.
એ હા. તો શું અમે લોકો અધવચ્ચે રસ્તે ઊભી ગયા છે અને અમે છે ને પાવર બેગ ભૂલી ગયા છે, એટલે પાછો અરવિંદભાઈને ફોન કર્યો તો અરવિંદભાઈ દેવા આવે છે. અવિનાશ ને બાપ દીકરો બે આવે છે દેવા. પાવર બેગ ભૂલાઈ ગયો. એક વસ્તુ તો ભૂલાઈ જ જાય, ખબર જ હોય મને, કારણ કે આનું મૂકેલું હોય ને.
બધો ભાઈ એવું નથી, બધો સામાન આપણો અહીં રણ વિખંડ પીડ્યો હોય કે નહીં, એટલે એવું છું, બાકી કઈ નથી.
<laughs> એ તમે ભૂલી ગયેલા જો, પાછો ધક્કો ખવડાવ્યો ને અહીં સુધી. <laughs>
એવું થોડું હોય કે આગળ બે ગયા તોય આવવું પડે.
પાછું પાવર બેંક સાંભળી ગયું, મેં પર્સમાં વજન નથી, મેં પાવર બેંક ભૂલાઈ ગયું એમ. અવિનાશ આવું તારે બટા? હે?
હા ક્યાં?
નહીં, પાછું આવજે હો સુરત. તો પાવર બેગ આવી ગયો, આપણે પાવર બેગ ભૂલી ગયા છે ને તો હવે લઈ લો.
હવે તો લઈ જ લઉં ને. આ મૂકી દીધો બસ.
સારું હાલો હવે આપણે નીકળીએ.
અમારા ફેનિલને છે ને ઘણા ટાઈમથી આ ગોળી વાળી સોડા પીવાની ઈચ્છા હતી. જો આ કા
આમ બધા ઢીલું થઈ ગયું પેલા.
જો આગળ આ કાકા શીખવાડશે કેમ ફોડવાની.
જય માતાજી.
હા લે લે, પી લે પી લે પી લે, ત્રાહી કર ત્રાહી કર.
ત્રાહી કરે, ત્રાહી કરાય એમ.
<laughs> જો કેવું લાગ્યું?
મજા આવી.
મજા આવી? આ મસાલો ને બધું આવી જાય?
બધી આવે.
હે, ત્રાસી કરી નાખવાની.
આમ ત્રાસી રખાય. આ બાજુ કેરી આ બાજુ આવી જવી જોઈએ. આ કેરી છે ને આમ આવી જવી જોઈએ. પીને તો આ કેરી હરખું આવી જાય.
મસ્ત છે હો. સારું ફેમિલી, હવે આપણે જો અરવિંદભાઈની મુલાકાત કરીને જેતપુરથી હવે નીકળી જશે ને આવી જશે. મસ્ત લોકેશન એટલે ખોડલમાનું ધામ એટલે કાગવડ ધામ. તો આપણે કાગવડ આવી ગયા છીએ ખોડલમાના ધામે. બહુ મસ્ત જગ્યા છે, જે દર્શન કરવાના બાકી છે. તો એ બધા સ્ટોલ ને એવું બધું છે, એ બધી વસ્તુ જો. અને બસ હવે અહીંયા થોડેક દૂર આપણું મંદિર છે અહીંયા મા ખોડલમાનું. તો આપણે જઈએ અને મસ્ત દર્શન કરીએ. આપણે તો જો ફર્સ્ટ ટાઈમ પહેલી વાર આવ્યા છીએ, કાંઈ નહીં, આપણે દર્શન કરી આવીએ અને તમને પણ દર્શન કરાવીએ. કેવી મજા આવી? આપણે અંદર જઈએ. સારો ફેમિલી, હવે કાગવડ ધામ એટલે ખોડલમાનું ધામ એ ગેટે પ્રવેશ દ્વારે આવી ગયા છે આપણે. તો સરસ મજાનો ગેટ છે, પ્રવેશ દ્વાર છે, બહુ મસ્ત છે. અને જો કેટલા વાગ્યા જોઈ લ્યો તમે,
ટ્રાફિક એ છે કા? 10:30.
10:30 વાગી ગયા છે. અને આપણે ટ્રાવેલિંગ કરવાનું છે જે 200-250 કિલોમીટર, 225 કિલોમીટર. કાંઈ નહીં, હવે જે આવી માના દર્શન કરી આવી. જો અહીંથી દેખાય છે ખોડલ ધામ, જો મસ્ત છે. સારું ફેમિલી, જો અહીં મસ્ત લોકેશન ને મસ્ત જગ્યા છે, એક નંબર. જો અહીં સર્કલ આવી જશે આપણે અહીંયા. તો શંખ ને કેવું છે મસ્ત જો. અને મંદિર એક નંબર હો, કાંઈ ઘટે નહીં. જો તો કેટલું મસ્ત મંદિર છે. કાંઈ નહીં, બહુ એટલે બહુ મજા આવી ગઈ આપણને. અને આ બધે જો આગળ હાલતા થઈ ગયા છે અને આપણે આગળ હાલતા થઈ. જો અહીં ગાર્ડન કેટલું મસ્ત છે, જો એક નંબર ગાર્ડન છે. અહીંનું લોકેશન એટલે ખોડલ ધામનું એટલે કાંઈ ન ઘટે. જે આવ્યા હોય ને, ખાસ કરીને ખોડલ ધામ કોણ કોણ આવી જશે કોમેન્ટમાં લખીને જરીક જણાવી દેજો કે કોણ કોણ આવ્યું છે કાગવડ ધામ. સારું ફેમિલી, હવે જો આપણે સીડી ચડવા મળ્યા છે કાગવડ ધામની. જો મસ્ત છે, એક નંબર મંદિર હો, કાંઈ ઘટે નહીં. તું પહેલી વાર આવી?
મોટું છે પણ એમ
કેટલું વિશાળ, શાનદાર, બહુ જગ્યા મોટી હો ભાઈ.
ક્યારના તો હાલ્યા આવીએ છે.
તો હાલી હાલી થાકી ગયા બોલો. તો એ મંદિરે હવે સીડી ચડી રહ્યા છીએ આપણે, અને હવે અહીંયા દર્શન થાય. હવે જો આવી ગયા કાગવડ ધામ માં ખોડિયારમાંના દર્શન કરવા. મસ્ત છે. હવે અંદર જો શૂટ કરવા દે છે તો શૂટિંગ કરશું, નકર હવે બસ અહીંયાથી તમે દર્શન કરી લેજો. હવે ફેમિલી અંદર તો આપણે શું વિડીયો ફોટોગ્રાફીનો કાંઈ પરમિશન હતી નહીં, એલાઉડ નથી અહીંયા, કેમ કે અહીંયા બંધ છે. આપણે ફોટો શૂટિંગ કરવાની મનાઈ છે. તો મસ્ત મંદિર છે, એક નંબર. જો કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. આ અમારે દર્શન કરીને આવી ગઈ છે. કરી લીધા દર્શન?
કરી લીધા હો.
દર્શન કરી લીધા છે.
મજા આવી ગઈ.
મસ્ત મંદિર છે અને લોકેશન નંબર 1.
આમે
અને આગળ કંઈક સત્સંગ ને એવું કંઈક ચાલુ છે, કંઈક પ્રોગ્રામ છે. અને અહીં જો ખોડિયાર માતાજીનું શૂટિંગ ચાલુ છે. અને અહીંયા જો મસ્ત ગાર્ડન ને છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવું, એક નંબર. જો શાનદાર. અને જગ્યા બહુ વિશાળ છે, બહુ મોટી છે. આમ ફરી ફરીને થાકી જઈએ આપણે. સારું ફેમિલી, અહીંયા જો માતાજીનું શૂટિંગ ચાલે છે, એટલે એમનું પ્રાઇવેટ છે, પ્રી વેડિંગ ટાઈપ બનાવે છે. અને જો સાથે બેનો ખોડિયાર માતાજીના છે આવી રીતના. જો માતાજી અહીંયા શૂટિંગ ચાલુ છે. જો આ ખોડિયારમાંનું પાત્ર લીધેલું છે બેને. જો આ ખોડિયારમાંનું પાત્ર લીધેલું, સાતે બેનું છે. જો ખોડિયાર માતાજીના સાતે બેનું છે. અને મસ્ત અહીં શૂટિંગ હાલે છે. હું ત્યાં મંદિર ઉપર હતો ને ત્યાંથી મેં જોયું તો મેં શૂટિંગ ચાલુ છે માતાજીનું. તો જો મસ્ત આપણે શૂટિંગ જોવા આવ્યા છીએ. આગળ ખોડિયાર માતાજીનું મંદિર છે, ખોડલ ધામ. કાં ફેનિલભાઈ કેમ લાગ્યું? મજા આવી ને? શૂટિંગ મસ્ત ચાલે છે. તો સાતે બેનું સાથે છે. જો સાતે બેનું સાથે, જો મસ્ત છે. ખોડિયાર માના સાતે બેનું સાથે છે. જો મસ્ત છે. જો કેમ લાગ્યું શૂટિંગ, કેમ લાગ્યું તને માતાજીનું?
મસ્ત.
હે
ઝાઝુ નથી જોયું, થોડુંક એવું જોયું, પણ તૈયાર થયા ને એ બહુ મસ્ત છે એમ.
તૈયાર છે ને? આને ટ્રેડિશનલ ડ્રેસ કહેવાય કે શું કહેવાય માતાજીનું?
હા, એ રીતના કેવાય જીમીન કપડા.
જો મસ્ત છે. હવે એમનો ગેટઅપ કમ્પ્લીટ થઈ ગયો છે, શૂટિંગ એ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે અહીંથી હવે નીકળીએ. ફેમિલી જાય મસ્ત ખોડલ ધામ છે ને, મસ્ત સ્ટોલ લાગેલા છે બાળકોને રમવા માટે. જો આવી રીતના મસ્ત સ્ટોલ છે, બધી વસ્તુ A to Z મળે. જો ટેડી ડિયર ને કેટલા મોટા મોટા છે, બાળકો માટેના છે. જો બહુ મોટા મોટા સ્ટોલ લાગેલા છે. તો ઘડીક અમારે ફેનિલભાઈને જોવું છે, જોઈ લે. કા ફેનિલભાઈ, હું કાંઈ લેવું છે? એને આગળ અમારે લેવાનું કીધું હતું તો આગળ અમારે સાફ કરી દે, કાંઈ ઘટે નહીં, કાંઈ નહીં. જાય ડમરું મસ્ત હશે, જો મસ્ત છે ડમરું, નાના અને જો આવી રીતના છે, બહુ મસ્ત. આ 60 રૂપિયા છે આ ડમરૂના, નાના છે 40 રૂપિયા છે. કાંઈ નહીં, સારું ફેમિલી, હવે છે ને અહીંથી હવે આપણે નીકળશું અને આજનો વ્લોગ આપણે અહીં કરી દેવું પૂરો. આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.